બાકી એમ જિંદગીની માલિકા એમ થઈ ગયું કે આવું દુઃખ કોઈને ભગવાન ન આપે એમ.
કેમ આજે એવું તો શું દુઃખ પડે છે?
એવું દુઃખ કે એક તો આ ઓપરેશનની તકલીફ ભોગવવાની સાહેબ, અને આ ખર્ચો કરતો જવાનો અને ધંધો કરતો જવાનો, ન થાય તોય કરવાનો એમ. આરામના દિવસે તોય ધંધો કરવાનો, આરામ કરી તો કોણ દે ખાવું હું. હું હાલો ભાઈ કાંઈ નહીં, તમારી દીકરી તો છે ને કાલે સવારે મોટી થઈને કંઈક ભણાવી તો મને કંઈક દે. આ છોકરી કંઈક પપ્પા મારે ભણવું છે, ઓલી છોકરી એ એમ કે મારે ભણવું છે, વાંધો નહીં ભણાવી બેઠા હું.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
તો એમ થાય કે જિંદગીમાં ભલે તો એ છોકરા આપણા બાળક એને આટલું બધું કરવું પડે.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમને ચોક્કસથી સપોર્ટર બનીશું. પ્લીઝ પહેલાં તમે રડો નહીં. તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ જયંતિલાલ પોપટભાઈ બારૈયા.
અને તમારું બેન?
સોનલબેન જયંતિલાલ બારૈયા.
અને તારું બેટા? રુષિતા. તો ભાઈ, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
હાલમાં તો સાહેબ મારા ઓપરેશન મેં કરેલું છે. આ મારા એક વર્ષ દીથા હું મોટા આતરનું ઓપરેશન કરેલું છે. પહેલી વાર કરાવ્યું તે ન સક્સેસ ગયા, અને હવે બીજી વાર કર્યું અને ત્રીજી વારે કર્યું, એટલે હવે એમને આજીવન આ રાખવાની. આ મોટું આતર આવે ને એ આખું આતર કાઢીને બાયપાસ આપેલું હોય અત્યારે.
હા, એટલે આવી રીતના બહાર જ કાયમ રાખવાનું,
હા, કાયમ બહાર જ રાખવાનું.
તો તકલીફ નહીં પડતી હોય?
તકલીફ તો સાહેબ ઘણી પડે છે, પણ શું કરવું? અને અત્યારે તોય આ રીતે હું બહાર રોડ ઉપર જઈને ટેબલ નાખીને ધંધો કરું છું હું. આ એટલી તકલીફ પડે તો ધંધો કરું છું.
આ પરિસ્થિતિમાં પણ ટેબલ લઈને ધંધો કરો છો?
કારણ કે ત્રણ છોકરીઓ છે મારા નાની નાની, એને અમે બે માણસ પોતે, બાપા ને ભાઈ છે એ દેહમાં છે, ને મોટો છે એને આ રીતે જ તકલીફ છે.
એટલે આ તમારાથી મોટા ભાઈ છે એને પણ આવી જ તકલીફ છે.
હા, બે ભાઈને શામ ટુ શામ, એ કાંઈ નથી કરી એક તો મારી ઘોડે. અને હું તો મારા ઓલી અહીંયા આ બહાર ઘર હલાવવા હાટું થઈને ટેબલ રાખીને નાનું ધંધો કરું છું.
કેમ કે મારે તો છોકરી નાની છે, તો હું પોતે જઈ વહી જાઉં કામે ઘડી થઈ. અને છોકરીઓ ત્રણેય નાની છે, એક 9 વર્ષની ને આ 7 વર્ષની, ઓલી 2 વર્ષની.
અત્યારે મારી પાસે કોઈ બીજો સહારો નથી કે કોઈ મને ઓલું કરી કે એમ. આ તકલીફ છે ને, આ મારે 4 દીએ ને 4 દીએ 400 રૂપિયાની બદલાવાની, બરાબર, અને ઘર હાંકવાનું. અને આ 4 દી થાય એટલે ખાવા ન હોય તો હાલે, પણ આ પેલું મારે બદલવું પડે, નકર તો આ તરત આવે રગડા ઉતરે.
એટલે 4 દિવસે આ બદલી જ દેવાનું.
બદલી જ નાખવાની. આ બાંધેલી છે ને તો મારા 2 દી વધારે હાલે ને એટલે હું આ બાંધી રાખું, 2 દી મારા ટૂંકા થઈ જાય એમ.
હા હા, કેમ એમ?
એટલે કે આ 4 દી બદલવાની જ આવે, પણ એમ કે પૈસાનું કારક ન હોય ન હોય આમ તેમ ઓલું થાય તો એ આટલું 2 દી ટકાઈ રાખું, 2 દી વધારે હાલે એમ. એ 4 દિન જગ્યાએ 6 દિવસ આપું. એટલે આ એક વર્ષ હું આ રીતે હું કરતો આવું અને એટલા પૈસા એમ માથે કરેલા હે. પછી મારી પાસે બીજો કોઈ રસ્તો નતો, પછી મેં આ ચાલુ કર્યું ધંધો તો એ આપું એમને. અને બીજો કોઈ સપોર્ટ મારી પાસે નહીં, ભાગાવાળા પાસે લીધા. પછી હવે કંઈ લાંબો હાથ મારે કાંઈ કરાય એવું છે નહીં કોઈ પાસે કે મને 5 રૂપિયા કોઈક આપે મને એમ, એ આશા નથી મારી પાસે. એટલે મેં મારી રીતે નથી થતું તો એ કરવું હોય એમ.
એ છોકરીઓ નાની અને આમનું દુઃખ જોઈને જોઈ શકાય નહીં. શું કરું, ક્યારે જોયું હોય નહીં આવું.
ધંધો તો સાહેબ એવું આમ વજનવાળો કાંઈ આપણે તે વસ્તુ નહીં, બરાબર. હું પહેલાં ધંધો કરતો, મારો સિલાઈ કામનો ધંધો, હું ટેલર છું. તો પછી બહુ બેહવાનું ને એવું ડૉક્ટરે કીધું આરામનો સમય છે, બરાબર, આરામ કરો એમ. હવે તો આરામ કરું તો કાયમનો ખર્ચો લાગે એ કોણ આપે મને? આ છે બરાબર, આ 4 દી 4 દી આના નાખવાના આના. પછી મેં મારી રીતે મેં ધીમે ધીમે ચાલુ કર્યું રોડ ઉપર બેસવાનું. અત્યારે કોઈ ઓલું નથી કે ભાઈ આમ પરમિશન કે કાંઈ. મારે એવું હોય કે સાહેબ આ રોડ ઉપર કંઈક ઓલું થઈ જાય તો એમ મારું ગુજરાન એમ હાલ્યા કરે એમ.
આજે તમને ડૉક્ટરે આરામ કરવાનું કીધું છે, છતાં પણ તમે મહેનત કરો છો.
હા, તો બીજું શું કરું સાહેબ, પેટ તો ભરવાને કાયમ કોઈક પાસે માગવા દે ઉગે ને કે ભાઈ મને દે. હવે અત્યારે કોઈ કોકને ફોન કર્યો ને તો કોક એમ કે પૈસા હાટું ફોન આવ્યો હોય છે, બરાબર. એ મેં હું કહું કાંઈ નહીં, હાલો આમાં જે હાલે એ હકવીએ એમ. કારણ કે બીજો કોઈ મારા ડાબો હાથ નહીં કે ભાઈ હાલો બાપા દે, બરાબર. હવે બાપા એ એની રીતે એ ખેડૂત પાન છે, એ એની રીતે થોડું જાજુ થાય ને કરે, અને મોટો છે એને આ રીતનું છે,
એટલે આજે કોઈનો સપોર્ટ નથી તમારે.
કોઈનો સપોર્ટ નથી નહીં.
તો આજે અમે તમારી શું મદદ કરીએ?
આજ તો સાહેબ મને આ રોડ ઉપર બેહું છું ને એને મને કંઈક કેબિન જેવું મૂકી દો, એ તમારો મોટો ખૂબ ખૂબ આભાર એમ. મને એવું કંઈક કરી દો તો ભગવાન ઉપરવાળો.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
બાકી મારી પાસે બીજો કોઈ રસ્તો નથી કે આ ધંધો કરું છું, કોઈક આમે બોલે ને આમે બોલે તો આપણે 2 રૂપિયા રૂપિયો જે મળતો એ રીતનો ધંધો કરી બળે એમ, પેટ તો ભરવું ને એમ.
બિલકુલ સાચી વાત છે. અને પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
એટલે લોકો મને કાંઈક આમાં સપોર્ટ કરે તો મને ઓલું થાય એમ કે ભાઈ હાલો વાંધો નહીં, રોડ ઉપર બેહો ને મને આ તડકામાં
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે તમે બીમાર છો છતાં પણ તમે મહેનત કરો છો અને મહેનત કરવા માંગો છો, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. દરેક લોકો આપણને સપોર્ટરૂપ બનશે અને આજે અમે તમને ચોક્કસથી કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશો, તમારા ઘરનું ગુજરાન પણ ચલાવી શકશો. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. કેટલામું ભણે છે બેટા તું?
પહેલું.
પહેલું ભણે છે. તો ભણીને શું બનવું છે બેટા? શું ભણીને બનવું છે બેટા?
પોલીસ.
પોલીસ બનવું છે. ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા? ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા? સરકારી સ્કૂલમાં ભણે કે પ્રાઇવેટમાં બેટા?
સરકારી.
સરકારીમાં ભણે છે. તો આજે બેટા પપ્પાને શું તકલીફ છે?
ઓપરેશન.
પ્લીઝ પહેલાં તો તું રડ નહીં બેટા. આજે તારા પપ્પાને પણ ઘણી બધી તકલીફ છે અને અમે ચોક્કસથી આજે મદદ કરીશું બેટા. પ્લીઝ પહેલાં તો તું રડ નહીં બેટા.
સાહેબ, દુઃખ તો થાય પણ શું કરવાનું,
શું દુઃખ થાય છે બેન?
બધું જોઈને, કેમ કે ઘરની પરિસ્થિતિ એવી, રોડ ઉપર ધંધો કરવાનો અને છોકરી હાવ નાની ને કરવું, ખુદે કામે વહી જાવ હમણાં, કેમ કે છોકરી સાવ નાની પડે ત્રણે ત્રણ.
આ વરસદી થવા આવ્યું ને તે તો આ મેં એક આના આ એટલા દિવસ બે લેંઘા સિવાય મેં ત્રીજો લેંઘો નથી લીધો મેં, કે મારી નાની પડતા હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, માનજો આપણે જેવું હોય એવું હાલી જાય, એવું હું રોડવી નાખું. ગમે એવો વાર તહેવાર હોય તોય એવું અપેક્ષા ના રાખી કે મારે આ સારું કપડું પહેરવું છે એમ, કે હું મારા ઘર જઈને બેઠો કે મારા હાલો 5 રૂપિયા છે મારા બાળકનું ભરણ પોષણ થાય એમ.
બિલકુલ સાચી વાત છે, કારણ કે તમારી પાસે કંઈક હશે તો તમે તમારા દીકરાઓ માટે કંઈક કરી શકશો.
એને ભણાવવું સરકારી બેને ભણાવવું બરાબર, કંઈક લેવું આ તે, તોય મારે અત્યારે તો આમાંથી હું ઓલું કર્યા કરું, નકર મારે કોકને કહેવું પડતું ભલા તો 2000 3000 એમ બધા પાસે લીધા, પણ હવે મારે ક્યાંય લાંબો હાથ કરાય એવું નથી હવે કોઈ પાસે.
પ્લીઝ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે તમને ચોક્કસ સપોર્ટર બનીશું. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ ભાઈની પરિસ્થિતિ તો સાંભળી થશે. હાલમાં ભાઈ ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી બીમારીઓ સાથે પોતે લડી રહ્યા છે. આજે ભાઈ બીમાર હોવા છતાં પણ આજે ભાઈ મહેનત કરી રહ્યા છે અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું થશે કે ભાઈ રોડ ઉપર કઈ રીતના મહેનત કરી રહ્યા છે. આજે ભાઈને બાયપાસ કરેલું છે છતાં પણ આજે બીમારી સાથે લડતા લડતા પણ મહેનત કરી રહ્યા છે અને પરિવારમાં બીજું કોઈ કમાવાવાળું વ્યક્તિ પણ નથી. આજે ભાઈના મોટા ભાઈ છે એ પણ આવી જ બીમારી સાથે લડી રહ્યા છે અને બીજું કોઈ જ નથી અને નાની નાની ત્રણ દીકરીઓ છે. આજે બેને કીધું એ પ્રમાણે કે હું પણ કામ ઉપર જતી રહું, પણ આજે મારી દીકરી નાની છે, ત્રણ દીકરીઓ નાની નાની છે, તો હું આજે એમને ઘરે મૂકીને કઈ રીતના કામ ઉપર જાઉં? પણ આજે દોસ્તો વિચાર તો કરો, આજે એટલી બધી તકલીફો હોવા છતાં પણ ભાઈ મહેનત કરી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા મહેનતુ લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા મહેનતુ લોકોને સહયોગ કરવો જોઈએ. તો આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ ભાઈ એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. તો પ્લીઝ દોસ્તો, હર હંમેશને માટે આવા મહેનતુ લોકોને સપોર્ટ કરવો જોઈએ અને આવા મહેનતુ લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા લોકો પણ પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ ભાઈની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ.
કોઈને કહેવા જેવું નથી કે ભાઈ હાલો કહીને કોઈ ઓલું થાય એમ.
આજ તમે આવ્યા એટલે મેં તમને આજ બધું દિલ ખોલીને બધું કહું છું કે મારે આ રીતની તકલીફ છે એમ.
બાકી કોઈને કંઈ પણ નથી શકતા. કેમ
જે થાય એમ બસ કીરા કરો. આવી બધી તકલીફ, આવું દુઃખ થાય ને તારે એમ થાય કે આની કરતા પણ આ તો નાનું નાનું છોડીઓને લીધે એમ જીવવું પડે કે ભાઈ ના ના હાલત જિંદગી છે, જીવવી પડે એમ. બાકી એમ જિંદગીની માલિકા એમ થઈ ગયું કે આવું દુઃખ કોઈને ભગવાન ન આપે એમ. આનું કોઈ ખર્ચો કોઈ નથી કરી શકતું એમ. કોઈ ગમે એવો માણસ હોય ને તો આવા એનું કામ નહીં કે આ કોઈને ભગવાન નું આવું આપે.
કેમ આજે એવું તો શું દુઃખ પડે છે?
એવું દુઃખ કે એક તો આ ઓપરેશનની તકલીફ ભોગવવાની સાહેબ, અને આ ખર્ચો કરતો જવાનો અને ધંધો કરતો જવાનો, ન થાય તોય કરવાનો એમ. આરામના દિવસે તોય ધંધો કરવાનો. આરામ કરીએ તો કોણ દે ખાવું?
એ વાત બી સાચી છે, કારણ કે દરરોજ તો કોઈ ખાવા ના આપે
હું તો ન આપે કોઈ કે છે નહીં.
અને આજે તમારી સિવાય બીજું કોઈ છે પણ નહીં.
અને મારા બીજા પરિવારમાં બસ બાપુજી છે, એનાથી કાંઈ થાય એવું નથી. ભાઈ છે એ આ રીતે છે બરાબર, તો એનાથી કાંઈ થાય નહીં. હવે બધા બે ભાઈ વરસ દીધા આવી તકલીફ ભોગવતા આવી અને બેનો ખર્ચો હરખો જ લાગે, એને એટલો લાગે મારે એટલો લાગે. તો મારે મારા ઘરના બુટી હતી એ વેચીને એમાં અમુક ઘરેણા હતા એ વેચીને બધું એમને અત્યાર સુધી હકવતો આવ્યો.
એટલે જે પણ દાગીના હતા એ પણ વેચી દીધા દવાની પાછળ.
એ વેચી દીધા. આનો ખર્ચો પહેલી વાર ઓપરેશન કરાવ્યું તો આપણે તો એટલો ખર્ચો લાગે, બીજી વાર કરાવ્યો તો એટલો લાગ્યો. એટલે માથે એટલા પૈસા છે કે હું કોઈ સંજોગોમાં કોઈને હું આપી જ ન શકું એમ. આજ બધા તો મને આ રીતે કંઈક થોડોક સપોર્ટ કરે તો મારું આગળ આવું એમ, મારું ઘર હાકી શકું એમ.
પ્લીઝ પહેલાં તો તમે ચિંતા નહીં કરો.
મારે આગળ નથી આવવું, પણ મારે આમને ભગવાન કરીને મારો એક આવું કામ કરી ગયો તો મારું ઘર ગુજરાન એમ હાયલા કરે.
તો ભાઈ તમે મૂળ ક્યાંના?
મૂળ તળાજા તાલુકો, તળાજા તાલુકાની બાજુમાં ગોરખી ગામ. દીકરીને જોઈને મારે કરવું પડે એમ કે હું હાલો ભાઈ કાંઈ નહીં, તમારી દીકરી તો છે ને કાલે સવારે મોટી થઈને કંઈક ભણાવીએ તો મને કંઈક દે. આ છોકરી કહે પપ્પા મારે ભણવું છે. ઓલી છોકરી છે એ એમ કે મારે ભણવું છે, વાંધો નહીં ભણાવી બેઠા હું.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
તો એમ થાય કે જિંદગીમાં ભલે તો એ છોકરા આપણા બાળક એની આટલું બધું કરવું પડે.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમને ચોક્કસથી સપોર્ટર બનીશું. પ્લીઝ પહેલાં તમે રડો નહીં.
હું એટલું જ કહું છું કે મારે મને કંઈક થોડીક મદદ કરો, એટલે તો મારી મારી દીકરીઓનું હું આગળ.
પ્લીઝ પહેલાં રડો નહીં. જે અમે તમને ચોક્કસથી સપોર્ટર બનીશું ને અત્યારે આપણી વાત દરેક લોકો પણ સાંભળી રહ્યા છે, દરેક લોકો પણ આપણને કશે ને કશે રૂપે સપોર્ટર બનશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરો. તો દોસ્તો, ફાઇનલી ભાઈ માટે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા થઈ ચૂકી છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ ભાઈ કઈ રીતના સંઘર્ષ કરી રહ્યા હતા, કેટલી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા અને ખાસ કરીને ભાઈ ઘણી બધી બીમારીઓ સાથે પણ લડી રહ્યા છે અને પરિવારની અંદર ત્રણ નાની નાની દીકરીઓ છે. આજે આ ભાઈએ કીધું એ પ્રમાણે કે આજે હું મારી દીકરીઓ માટે એટલી બધી મહેનત કરવા માંગુ છું. ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી બીમારીઓ સાથે ભાઈ લડી રહ્યા છે અને પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. પણ આજે ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં ભાઈ એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે જગદીશભાઈ પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે જગદીશભાઈ પટેલના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ જગદીશભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો કરી જ દીધી છે, તો કેવું લાગે છે આજે રોજગાર ઓપન થયા પછી?
બસ મને સારું લાગે જે છું એ મારી માટે ને મારા પરિવાર માટે બહુ આનંદની વસ્તુ.
હવે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત કરી શકશો ને?
હા, એક જગ્યાએ બેસીને હું મહેનત કરી શકું. હવે હું ખુદ એકલો આમાં ઓલું કરી શકું. મારી દીકરીઓ ભણાવવા જાય, ભણે, એની રીતે બહુ સારું થયું છે, મારી માટે બહુ સારું થયું છે એમ. તકલીફ એટલે બહુ તકલીફ પડતી હતી.
બિલકુલ સાચી વાત છે. હવે તમારે તકલીફ નહીં પડે. હવે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશો અને તમારી જિંદગીમાં તમે આગળ પણ વધી શકશો.
મેં
અને આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે જગદીશભાઈ પટેલ, જે અમેરિકાના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે જગદીશભાઈ પટેલને કંઈ કહેવા માંગતા હોય તો?
પહેલાં તો હું જગદીશભાઈને 100 વાર પગે લાગ્યું, મને મારા જેવા પરિવારને, મારી દીકરીઓને મને જ્યાં આપ્યું, એક રોજગાર આપ્યો, એને ભગવાન કરીને એને લાડ બધું આપે એમ, અઢળક આપે એમ. મારી માટે બહુ સારું કર્યું છે જગદીશભાઈ પટેલે. ખૂબ ખૂબ બહુ એટલે બહુ એનો ધન્યવાદ એમ કે મારી માટે બહુ સારું કામ કર્યું છે. અને આવું ને આવું કામ મારી જેવા બીજા માણસો હોય એનું પણ કરે અને ભગવાન એને પણ લાટ આપે એ હું ભગવાનને પ્રાર્થના કરું છું. બસ
thank you so much. ખુશ છો ને પણ આજે?
ખુશ છે એટલે હું ખુશ સાહેબ. આજ મારી માટે બહુ આનંદનો દિવસ છે.
Thank you so much. તો બેન, આજે કેવું લાગે છે આ રોજગાર ઓપન થયા પછી?
હા સર, બહુ સરસ લાગે છે, કેમ કે આજ અમે રોડ ઉપર બેસીને અત્યાર લગીને ધંધો કરતા હતા, તો હવે અમારા કેબિન આપ્યું એટલે અમારે એક બહુ સારું થઈ ગયું. અમને ઘરેથી લાવવા મૂકવાની પણ તકલીફ મટી ગઈ.
અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
હા સર, જગદીશભાઈ પટેલ, એને તો બહુ અમે એનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સર. તેને આવી રીતે અમને અમારી જેમ મદદ કરી પણ બીજાની મદદ કરતા રહે અને એને ભગવાન ખૂબ વધારે આપે.
Thank you so much. કેવું લાગે છે બેટા આજે?
સારું લાગે.
સારું લાગે છે ને? હવે તાર પપ્પાને રોજગારમાં મદદ કરીશ ને તું?
હા.
કેવું લાગે છે આજે
સારું.
તને બેટા? કેવું લાગે છે આજે?
સારું.
ખુશ છે ને આજે? કાલે રોતી હતી ને તું બેટા, હવે ખુશ છે આજે?
હા. ખુશ.
બસ હંમેશા આવી રીતના ખુશ રહેજે ને તાર પપ્પાને help કરજે, ઠીક છે? બિલકુલ ચિંતા નહીં કરતા. હવે તાર પપ્પા માટે એક સરસ મજાનો રોજગાર આવી ગયો છે, ઠીક છે ને? ખુશ છે ને આજે? તો thank you so much Jagdishbhai Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને, આ મહેનતુ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ જગદીશભાઈ પટેલ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Jagdishbhai Patel. તો ભાઈ, આજે આ રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો આ રોજગારના માધ્યમથી તમને શું ફાયદો થશે?
રોજગારના માધ્યમથી મારું ઘર, આખું પરિવાર, મારું ગુજરાન આમાં હાલશે. અને મને ઘણો બધો આમ તકલીફ પડતી એ બધી તકલીફો દૂર થઈ જઈને મારું આમાં ઘર હાલા કરશે સાહેબ, હાલા કરશે, મારો ધંધો હાલા કરશે એમ.
ચાલ્યા કરશે ને આમાં ઘર ગુજરાન?
અને જગદીશભાઈ પટેલને તો મારા જેટલી વાર આમ બોલું કહું એટલી વાર ઓછું પડે. મારી કુળદેવીને એટલી જ પ્રાર્થના કરી કે જગદીશભાઈ પટેલને અઢળક દેજે એમ.
Thank you so much. બસ આમાં જ મહેનત કરો અને આગળ વધો, કારણ કે અમે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકોને આવી રીતના રોજગાર ખોલી આપ્યો છે. એ પણ આવી રીતના મહેનત કરી રહ્યા છે અને બહુ જાજુ પણ કમાઈ રહ્યા છે અને પોતાના જીવનમાં આગળ પણ વધી રહ્યા છે. બસ એવી રીતના તમે પણ આગળ વધો અને મહેનત કરો અને તમારી દીકરીઓને ભણાવીને આગળ વધારો. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ. આમાં તમે મહેનત કરો અને ખૂબ જ આગળ વધો.